આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કુટુંબમાં આર્થિક આયોજન એ સૌથી ઉત્તમ આયોજન કહી શકાય. મિત્રો, આપણને ખબર છે કે કુટુંબની અંદર કેટલાક પ્રશ્નો, એટલે કે આપણને ખબર છે કે બાળકોને ભણાવવાના હોય, બાળકોને લગ્ન કરાવવાના હોય, અન્ય પ્રકારના ખર્ચા પણ આવતા હોય, અને આ પ્રકારે જો કુટુંબનું આયોજન આર્થિક કરવામાં ન આવે તો કુટુંબમાં મુશ્કેલી પડતી હોય છે. આ વાતને સમજાવવા માટે મારે એક બહુ સારી વાર્તા લેવી છે. બે મિત્રો, રમણ અને રાજેશ, બંને સાથે ભણતા હતા. લગભગ છેલ્લે સુધી અભ્યાસ પણ સાથે કર્યો, નોકરીમાં પણ લગભગ સાથે જ રહ્યા. રમણ એક મોટા શહેરમાં ગયો અને રાજેશ છે એ બીજા શહેરમાં નોકરી કરતો હતો. બંનેના પગાર પણ સારા જ હતા, પ્રમાણમાં ખૂબ સારા હતા. રમણના પગાર રાજેશ કરતાં પણ થોડોક વધારે હતો. પણ પરિસ્થિતિ આગળ જતાં એવી બની કે બહુ ઘણા વર્ષો પસાર થઈ ગયા ત્યારે રમણની તબિયત બગડે છે. એને એક દીકરો હોય છે અને એ દીકરો બહાર નોકરી માટે બહાર જાય છે. ઘરમાં કોઈ ધ્યાન રાખનાર હોતું નથી. રાજેશને ખબર પડે છે કે રમણની તબિયત બરોબર નથી, એટલે જઈને વાત કરે છે, એને મળે છે, કેમ તું અત્યારે આટલો બધો દુઃખી થઈ ગયો? ત્યારે એણે એમ કીધું કે મારો દીકરો મને કંઈ મદદ કરતો નથી. ત્યારે એણે કીધું કે કેમ તને મદદ નથી કરતો? તે એને ભણાવ્યો છે, એને તૈયાર કર્યો છે. તો કે વાત સાચી, પણ એ એની રીતે પણ માંડ માંડ કમાય છે, એટલે હું પણ જાજુ માગી ન શકું. પછી એને પૂછ્યું કે તો તારી પાસેથી બેંકમાં પૈસા હોય એમાંથી પૈસા લઈ લે ને. તો કે મારી પાસે બેંકમાં પણ પૈસા નથી. તો કે તો દસ તે કર્યું શું? એ કે તારા પૈસા ગયા ક્યાં? તો કે મને તો ખબર નથી, પણ મારી પાસે અત્યારે કાંઈ છે નહીં અને દીકરો પણ આપી શકે એમ નથી. પછી એ જે રાજેશને એમ કહે છે કે ભાઈ તું મદદ મને કર, ત્યારે રાજેશ એને મદદ કરવાનું વચન ચોક્કસ આપે છે. પણ એ એને એમ કહે છે કે ભાઈ તને તારું જીવનનું આર્થિક આયોજન કરતા આવડ્યું નહીં, મેં મારી જીવનમાં બહુ સારું આર્થિક આયોજન કર્યું અને જેને કારણે અત્યારે હું બહુ સુખી છું. મારી પાસે બેંક બેલેન્સ પણ ખૂબ છે, મારા દીકરાઓ પણ ખૂબ સુખી છે, બધી જ રીતે સારું છે, મકાન પણ સારું છે. ત્યારે કે તે શું કર્યું? એટલે કે મેં મારે જ્યારે પહેલો જ પગાર આવ્યો, આપણા બેયનો પહેલો પગાર હતો, એમાં પહેલો પગાર મને માત્ર પચીસો રૂપિયાનો મળ્યો હતો અને તને પણ લગભગ એટલો જ હતો. મેં તે દિવસથી જ નક્કી કર્યું કે જે મારો પગાર આવે એમાંથી દસ ટકા મારે બચત કરવી. એટલે કે વાત તો સાચી, પચીસોમાંથી મેં દસ ટકા એટલે અઢીસો રૂપિયા બચત કરવા માટે નક્કી કર્યું. એટલે મને કેટલા એમ કીધું કે આ અઢીસો રૂપિયામાં થાય શું? દર મહિને અઢીસો અઢીસો તમે મૂકો તો વર્ષે કેટલાક થાય? ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર કેટલાક થાય? આમાં કંઈ બહુ મોટા પૈસા ભેગા ન થાય. ત્યારે મેં એને કીધું કે તમે જુઓ, હું તમને કહું છું કે બચત દસ ટકા કરવાથી ઘણો ફેરફાર થશે. મારો પગાર પચીસો કાયમ રહેવાનો નથી. અને એ અનુસંધાને મેં શરૂઆત કરી અને ત્યારથી અત્યાર સુધીમાં મારો પગાર સાઠ હજાર થયો. છેલ્લે હું જ્યારે ઉતર્યો ત્યારે સાઠથી પાસઠ હજાર મારો પગાર હતો અને છતાંય એમાંથી હું દસ ટકા બચત દર મહિને કરતો અને હજી પણ કરું છું. અને આજે મારી પાસે ટોટલ એની અંદર એકથી દોઢ કરોડ રૂપિયા છે. ત્યારે પહેલો એનો મિત્ર છે એમ કહે છે, એકથી દોઢ કરોડ કેવી રીતે હોય? તો કે એમાં એવું છે કે અમુક પૈસા જમા થાય એના પછી આપણે મિલકત લેવાની, મિલકતમાં વધારો થતો જાય, વધારો થતો જાય, અહીંયા આપણે જમા કરતું રહેવાનું. પંદર વીસ પચીસ હજાર થાય એટલે તરત જ કોઈ મિલકતમાં રોકી દેવાના. અને આમ કરતાં કરતાં મારી પાસે અત્યારે જે પૈસા છે એ એક કરોડ કરતાં પણ વધારે છે. હું દર મહિને ત્રીસ હજાર રૂપિયા ઘરમાં આપું છું, મારી દીકરાની વહુને આપું છું, રસોઈ કરે, મજા કરે. ત્રીસ હજાર મારા દીકરાના દીકરા છે, સંતાનો, એને માટે હું આપું છું. એટલે કે મહિને સાઠ હજાર રૂપિયા હું બચત ઘરમાં આપું છું. અને જેને કારણે મારું ઘરમાં પણ બહુ સન્માન સચવાય છે. અને તારા ઘરમાં તારા દીકરા સન્માન સચા સાચવતા નથી એની પાછળનું કારણ એ છે કે તે ઘરમાં કોઈ દી આપ્યું નથી, તે પૈસા વેડફી જ નહીં ખાય, તને પણ પગાર. ત્યારે એણે કીધું કે વાત તો બહુ સાચી છે, તારા કરતાં પણ મારો પગાર વધારે હતો. એટલે કે રમણનો પગાર તો કદાચ એના કરતાં વધારે સિત્તેર પંચોતેર છેલ્લે હતો, પંચોતેર હજાર.
એ કે છતાંય હું ન કરી શકો. ત્યારે એમ કીધું કે દોસ્ત, જિંદગીની અંદર જે લોકોને કુટુંબની અંદર પૈસાનો જે આયોજન કરવા માટેની જેની પાસે ટેવ નથી, આયોજન કરતા નથી આવડતું, એ માણસ હંમેશા અમુક સમયે દુઃખી થાય. ક્યારેક ક્યારેક પરિસ્થિતિ બગડે. આ કોરોનાના ભૂમિકાની અંદર કેટલાય માણસોની પરિસ્થિતિ બગડી. સારી નોકરી હતી, પગાર મળતો નહોતો, શું કરે? પોતાની જો બચત હોત તો જ કામ આવી શકે. મારે સૌ યુવાનોને કહેવું છે કે તમે નાની નોકરીથી શરૂઆત ભલે કરી, તમારો પગાર કદાચ આઠ દસ હજાર હોય તો પણ વાંધો નથી, પણ તમે નક્કી કરો કે દસ ટકા તમે તમારી બચત શરૂ કરો. દસ ટકામાં કેટલા પૈસા થાય એની ગણતરી ન કરતા તમે તમારું કામ ચાલતા જ રહો. સારું એવું વ્યાજ મળતું હોય એવી પોસ્ટ ઓફિસ કે બેંકમાં મૂકો અને આ વાતને તમે વધારે વધારે દસ ટકાથી વધારે મૂકી શકો તો સારી વાત છે. બચત કરવી એ સૌથી અગત્યની વાત છે. આજે મોટાભાગના જે માણસો છે બચત કરી શકતા નથી, ખોટા ખર્ચા કરે છે, ખોટા લગ્ન સમારંભમાં ખર્ચા કરે, મોટા મોટા ફંક્શનો કરે, મોટા મોટા માનો કે ઘરની અંદર સાત આઠ દસ જેટલા મોબાઈલ ફોન કે એક એક ફોન દસ દસ હજારના રાખે. આવી શું જરૂર છે? તમે એકાદ સારો કુટુંબમાં ફોન રાખો અને બાકી તો સાંભળવા માટે તો બધાને નાનો ફોન પણ ચાલે. તમે વિચાર કરો કે તમે આપણા છોકરાઓ બબે હજાર ત્રણ ત્રણ હજારના બૂટો પહેરે છે, પાંચ પાંચ હજારના મોટા સૂટ લે છે, શું જરૂર છે? કોઈ જરૂર નથી. બિલ ગેટ્સ કે લક્ષ્મી મિત્તલ એ લોકો માત્ર હજાર પંદરસોનું ટી શર્ટ પહેરીને પોતાનું જીવન જીવે છે. બહુ મોટા માણસો કે જેને ખરેખર ખબર છે કે પૈસાનું મૂલ્ય કેટલું છે, એ લોકો પૈસા વેડફતા નથી. એટલે મારે સૌ મિત્રોને કહેવું છે કે તમે પૈસા કેટલા કમાવો છો એ અગત્યની વાત નથી, તમે બચત કેટલી કરી શકો છો અને બચત કરવાની ટેવ તમે વધારે વધારે વિકસાવતા જાઓ અને જે બચત થાય એ બચત તો તમે કોઈને કોઈ જગ્યાએ રોકાણ કરતા જાઓ. નાનું એવું રોકાણ, એકદમ નાનું રોકાણ, અને એ નાના રોકાણમાંથી તમે કેટલાય પહોંચી શકો. હું તમને અનેક દાખલા આપું. આ તો રાજેશ અને રમણનો દાખલો આપ્યો, પણ મારે તમને એમ કહેવું છે કે આવા હું અનેક દાખલો આપી શકું કે જેમાં બંને મિત્રો હોય, બે ભાઈઓ હોય, અથવા તો બે સગા કોઈ માસીના બે ભાઈઓ દીકરા હોય, પણ એક છે એ દુઃખી હોય, એક છે એ બહુ સારી રીતે સુખી હોય. બેયની પરિસ્થિતિ શરૂઆતમાં સરખી જ હોય છે, કોઈ તકલીફ હોતી નથી. અને એ ભૂમિકા ઉપર મારે આજે સૌને આ વાત કહેવી છે. એક વાત મારે કહેવાની એટલા માટે જરૂરિયાત છે કે તમે તમારા પોતાના પગારમાંથી તમે એક બે ટકા પાંચ ટકા કોઈને મદદ પણ કરો.
બે ત્રણ ટકાથી તમારું કાંઈ નથી જવાનું. મને કોઈ એમ કીધું કે મને ત્રણ હજાર રૂપિયા પગાર મળે છે અને હું કોઈને બચ્ચો મદદ કરવા જાઉં તો મારે પૂરું કેવી રીતે થાય? એટલે મેં એને કીધું કે તમે ધારો કે દસ ટકા મદદ કરવા માગતા હો અને તમને ત્રીસ હજાર રૂપિયા મળતા હોય પગાર અત્યારે, તો ત્રીસ હજારમાંથી તમે દસ ટકા ગણો તો ત્રણ હજાર થાય. તો ત્રણ હજાર તમે કોકને મદદ કરો તો સિત્તાવીસ હજાર થાય. તો કે ત્રણ સિત્તાવીસ હજાર થાય, પૂરું ન થાય. તો હું એને એમ કહું કે ધારો કે તમારો પગાર સિત્તાવીસ હજાર જ આપ્યો હોત તો તમે નોકરીમાં રહેત કે ન રહેત? એટલે કે રહેવું જ પડે ને. તો આપણે માનવાનું કે આપણો પગાર સિત્તાવીસ હજાર છે. બચત આમ થાય, વિચાર આમ કરાય, પ્રશ્ન આમ કરાય કે ત્રણ હજારનો ઘટાડો ક્યાં કરવો, આપણો બિનજરૂરી ખર્ચ ક્યાં છે, અને એ કરશો તો સારી રીતે થઈ શકે. એટલે કે રાજેશની પાસે જે પૈસા હતા એ પૈસાની ભૂમિકા એ માત્ર પોતાનું આયોજન હતું. જેને આયોજન પરફેક્ટ કરતા આવડશે એ જ ખૂબ આગળ નીકળશે. સૌને ધન્યવાદ.